આ શાકભાજીવાળા જે રોજનું રોજ કરીને ખાતા હોય છે એ લોકો અહીંયા પથારા પાથરીને ધંધો કરતા હોય છે અને ડેઈલી આ લોકો માર્કેટમાંથી ઉધાર લાવી અને પોતાના ઘરનું ભરણ પોષણ કરતા હોય, ત્યારે બીએમસીના અમુક અધિકારીઓ જે પોતાની મન માની કરે છે અને આ લોકોને અહીંથી હટાવવાની વાત કરે છે. ખરેખર હોય ના એકાદ બે જણને પ્રશ્ન હોય, પણ એની માટે આજે બસો પાંચસો જણની રોજગારી મળતી હોય તો એક માણસને સહન કરી અને ઇગ્નોર કરવા પડે અને આજે પાંચસો માણસનું જોવું પડે. બીએમસીએ આ લોકોને બિઝનેસ કરવા, ધંધો કરવા સહાય આપવાને બદલે આજે જો અહીંથી ઊભા કરે તો આજે બેરોજગારી વધતી જાય. તો આ બાબતે અહીંના ધારાસભ્યો, કોર્પોરેટરો એ બધાને આગળ આવવું જોઈએ, કેમ કે જો તમે ધંધો નથી આપી શકતા તો આ પ્રજા જશે ક્યાં? આજે તમને રાજા બનાવીને છૂટ્યા છે તો તમારે એટલું તો સમજવું જોઈએ કે આજે તમારી પ્રજા હેરાન થાય છે. તો આજે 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 આ લોકો હેરાન થશે, પછી કે ક્રિમિનલ વધતા જાય છે, તો આજે ધંધો નહીં મળે તો શું થશે કે તો પોલીસની બધી જે આ કામગીરી છે એમાં વધારો થશે, તો રોજગાર નહીં હોય તો આ બધું લૂંટફાટ છે, ચોરી છે, આ બધું થવાનું. તો આને ડામવા માટે ધારાસભ્ય છે કે કોઈ મંત્રી છે અહીંયા કા ધંધા રોજગાર લઈ આવે સારા, કે આ લોકોને આ શાકભાજી વેચવી ન પડે અને ડેલીના કે મહિનાના પંદર વીસ હજાર એનું ઘર હાલે એવી વ્યવસ્થા કરી જોઈએ. ભાવનગરમાં કોઈ નવા ધંધા આવતા નથી અને આવા નાના માણસોને હેરાન કરીને હાઈ લેવાની વાત કરે છે. તો આજે ધારાસભ્યશ્રીને મારું કહેવાનું છે કે જો તમે આ નહીં કરો તો આગળના આગળના દિવસોમાં આના પરિણામો તમારે પણ ખરાબ ભોગવવા પડશે.
રીનાબેન પરમાર. શાકભાજીનો વેપાર કરીએ છીએ. અમારે કઈ મોટો બિઝનેસ છે નહીં, અમારે કઈ નોકરી છે નહીં. અમે આટલા બધા ભણેલા છીએ ને તો અમે ક્યાંય નોકરીમાં હાલી નહીં, તો અમે અમારો વેપાર કરીએ છીએ, અમને કરવા દેતા નથી. તો અમારા છોકરાને અમારે પેટ કેમ ભરવા? અમારે અમારે જવું ક્યાં?
પાડી દીધા. ત્રણ દી ધંધો નથી કરવા.
બૈરા માણા બીજો ધંધો શું કરીએ કે મ્યુનિસિપાલિટી વાળા રોજ ને રોજ આવીને સામાન ભરી જાય, તો અમારે જવું ક્યાં? અમારે રહેવા ઘર નથી. હવે ખાવા માટે ધંધો કરી તો ધંધો નથી રહેવા દેતા, તો અમારે બધાને જવું ક્યાં? અમારે અમે શાકભાજીનો ધંધો કરીએ.
મારું નામ રફીકભાઈ છે અને અમે બોદડા શાકભાજીનો ધંધો કરીએ છીએ. હવે ધંધો ન કરીએ, મ્યુનિસિપાલિટી વાળા અમને હમણાં થોડાક દીથી બહુ હેરાન કરે છે, અમારી વસ્તુ બધી લઈ જાય છે અને અમને ધંધો કરવા દેતા નથી. બીજા નંબરમાં કે અમે ધંધો ન કરીએ તો કરીએ શું સાહેબ? અમારે પાસે રોજગાર નથી, ભણેલા નથી, અમે આ રવી ખાવી છીએ, અમારું ઘર આની પર હાલે છે. તો હવે અમે આનાથી આગળ શું કરીએ? અમે અમને ધંધો કરવા દેતા નથી, અમે કરશું શું? અને હવે અમને શાંતિથી ધંધો કરવા દે, અમે બીજું કરી બીજું અમારે કઈ થવાનું નથી સાહેબ. ધંધો હીરામાં મંદિર છે, ત્યારે બધી રીતનો મોંઘવારી ફાટી નીકળી છે.
આમાં મંદિર
બીજા નંબરમાં કે અમારે અમારે ધંધો ન કરીએ કરીએ શું સાહેબ? અમે અમે બીજું કઈ સારું કરી નથી શકતા, ને કે નથી દારૂ વેચવાના, નથી જુગાર રમાડવાના, કે એવા ખોરાક ધંધામાં કરતા નથી. શાંતિ રડી ખાવી છીએ અને અમે મજૂર માણસ છીએ, બીજું શું કરીએ સાહેબ અમે?
ઓલી ગાયો બાંધી જો જો ગાયો થોડી.
ભાઈ બાઈક લેતો હોત.